આપણને ખબર પડે કે આપણે મરવાનું છે ત્યારે માણા અડધો તો એમના મરી જાય સાંભળીને. માની લો કોઈને એમ ખબર પડે કે ભાઈ દવાખાને ગયો, રિપોર્ટ કર્યો ને ડોક્ટરે કીધું તમને કેન્સર છે ને હવે તમે છ મહિના છો અહીંયા, આ સાંભળે ને એટલે અડધો માણા એમના મરી જાય ને. શું કામ ખબર? અજ્ઞાનના કારણે. આજે તમે કેન્સરથી મરો છો અને કેન્સર ન થયો તો નેચરલ મરવાનું છે ને, અહીં કોણ પરમેનન્ટ છે? હિન્દી ભાષી કવિઓ કહે છે કે તેલ ચમેલી ચંદન સાબુન ચાહે લગા લો સેન્ટ, જગત મેં કોઈ ન પરમેનન્ટ. આ પરમેનન્ટ કોઈ નથી, આ બધું ભાડાનું છે. પણ ઓલું છે અચાનક આ તો હારું રોગ થાય ને મરવાનું આવે ને એ હારું છે. હું કામ કે હારું ખબર તો પડી કહું છ મહિના જ છે, હે આના જેને ખબર નથી તો એમનામ જ આટા મારે છે કે આપણે જવાના જ નથી એમ છે કે નહીં? તો ઘણીવાર ભક્તોમાં પણ જયારે રોગની ખબર પડે ને તો ભક્તો મોજમાં આવી જાય. અમારે એક ભક્તને ડોક્ટરે કીધું કે તમને કેન્સર છે, નાચવા માંડ્યો હોસ્પિટલમાં. એ ડોક્ટર કે આ પહેલો પેશન્ટ એવો આવ્યો છે કે એના રોગનો, એ કે મને ખબર તો પડી હવે મારે કેટલું છે, હવે પૂરેપૂરો લાગી જાવ ને ભજનમાં. એ કે જવાનું તો છે જ એક દિવસ. તો સમજ જે છે ને એ મહત્વપૂર્ણ છે. અને આજે જુઓ તમે સંસારમાં શિક્ષા વધી છે અને એટલા માટે લોકોમાં સમજ પણ વધી છે, લોકો ઇન્ટેલિજન્ટ થતા ગયા છે. પણ એ સમજ જેમ જેમ વધીને એમ જીવનમાં દુઃખ વધતું ગયું છે. શું કામ? સમજ છે. તમે કોઈ પણ વ્યક્તિને કહો આ તમને સમજાણું એટલે માથું ધૂણાવે, હા મને ખબર પડી અમને, કારણ કે સમજણ છે, શિક્ષાથી સમજણ વધી છે. પણ જીવન કેમ જીવવું ને એ ભૂલી ગયા છે, એટલે દુખી થઈ રહ્યા છે. હવે આપણે સમજણમાં હા પાડી દઈએ, માથું તો હા પાડે કે સમજાઈ ગયું, પણ મન ના પાડે છે. હે તું ગમે એટલું માથું ધોણાય પણ એ કરવા તો હું એ જ નથી દેવાનો તને જે તું ધારે છો. એ કેમ કરવાનું તારે એ છે જે હું ધારું છું, એને મન અંદરથી પકડે છે. એટલે દુર્યોધનની વાત આપણે સાંભળીને વિદુરજીએ કીધું કે આ પાંચ ગામ આપવાનો જે સોદો છે ફાયદામાં, કર્ણએ કીધું આ આ સારો જ સોદો છે, આ પાડી દે દુર્યોધન. કે નહીં. સમજો, શિક્ષા તો હતી ને દુર્યોધન, જાણકાર હતો. એનું જાનામી ધર્મમ ન ચ મે પ્રવૃત્તિ. એવું નથી કે મને ધર્મ ખબર નથી, પણ મારી એમાં પ્રવૃત્તિ નથી. હું અધર્મ પણ જાણું છું પણ એને હું છોડી શકતો નથી. વિદુરજીને આશ્ચર્ય થયું, એટલે આટલી બધી ખબર પડે તો મૂકી દે. ના પાડે છે અંદરથી. અને શું છે? સ્વભાવ.
જો સમજણ શિક્ષાથી વધે અને સ્વભાવ દીક્ષાથી બદલે. આજે લોકો શિક્ષા લે છે પણ દીક્ષા નથી. અને એટલા માટે જીવનમાં જાણકારી બધાને છે, ખબર બધી બધાને છે, છતાં કોઈ કાંઈ કરી શકતા. આ બતાવો, પાપ ન કરવું જોઈએ કોણ નથી જાણતું આ દુનિયામાં? જાણે છે ચોરી કરવી પાપ છે, કોકનું અનીતિનું લઈ લેવું એ પાપ છે, આ ખબર છે કે નથી? અને તોય પાપ કરે છે લોકો. શું કામ કરે છે? સ્વભાવ. તો શિક્ષા આપણી સમજણ બદલી શકે, સ્વભાવ નહીં. નહીતર માની લો કે શિક્ષાથી જો બધું થતું હોત તો આઈએએસ બની ગયા છે, એ રિશ્વત શું કામ લેતા હોય ભાઈ? હે, આટલો મોટો અધિકારી બન્યો છે ભાઈ. અરે નેતા, રાજ્યનો મુખ્યમંત્રી હોય તોય કૌભાંડ કરતા હોય. હાલો, શિક્ષા લઈને બેહાડી દીધા એ ઊંચા પદ ઉપર, છતાં લોકો અન્યાય કરે છે. કોર્ટના જજ હોય, હે ને, પૈસા આપો તો એ ફૂટી જાય, બધું હાલે છે ને. તો શિક્ષા તમારી સમજણ વધારીએ કે તમને ઇન્ટેલિજન્ટ બનાવી શકે, પણ તમારા સ્વભાવને ન બદલી શકે. સ્વભાવ બદલવા માટે દીક્ષિત થવું જરૂરી છે. દીક્ષા પ્રાપ્ત થાય ને ત્યારે એના જીવનમાં યુ ટર્ન લાગે. બાકી સમજણની વાત હોય ને તો હું તો માનું છું કે આ દુનિયામાં સમજણ બધાને પૂરેપૂરી છે. આ જો આપણે ગામડામાં છીએ ત્યારે તમે જો સવારમાં તમે એક રોટલી લઈને નીકળો ને કૂતરાને એક રોટલી આપો એટલે કૂતરું છે ને તમારી સામે પૂંછડી માંડે પટપટાવા, હે ને, એ તમને thank you કહે છે, તમે આજે રોટલી મને આપી છે ને, આ આ ઈમાનદારીની રોટલી છે ને તમે આપી છે. એ એમ માથું હલાવવા માંડે, પૂંછડી હલાવે, અને એ કૂતરું આપણને અભિવાદન વ્યક્ત કરે, કૃતજ્ઞતા વ્યક્ત કરે. એનો ઈ કૂતરું જો કોકને ત્યાંથી રોટલી ચોરી કરીને લાવ્યો હોય, આ બેમાં અંતર શું છે? તમે કૂતરાને રોટલી આપો ને, નાન્યાન પગ નીચે દબાવે, એના ટુકડા કરે, નાન્યાન ખાય. અને જો ઈ ચોરીને લાવ્યો હોય ને, ચાર પાંચ ઘર આગો વયો જાય, ક્યાંક છુપાઈ જાય ને પછી ન્યા ખાય. સમજ તો કૂતરામાં છે, એવું નથી પશુઓમાં સમજ નથી. આમ પથ્થર હાથમાં લેવી તને ખબર પડી જાય કે ભાગવાની તૈયારી કરવાની. સમજનો અભાવ નથી, દીક્ષાનો અભાવ છે, સ્વભાવમાં અભાવ છે. અને સ્વભાવ જે છે ને એ વ્યક્તિને વિવશ કરે છે પાપ કરવા માટે.
પણ જો જીવનને સુંદર બનાવવું હોય ને તો શિક્ષા અને દીક્ષા જ્યારે મળી જાય ને હારે, પછી જીવન અતિ સુંદર બની જાય. આ બે જો મળ્યા, આવા વ્યક્તિના જીવનમાં કોઈ દુઃખ રહેતું નથી. નહીતર આ સ્વભાવ જે છે ને એ બહુ દુઃખી કરે. દુર્યોધનનો એ સ્વભાવ હતો, એટલે એને જીવનમાં અવસર મળ્યા સુધરવાના, સુધર્યો નહીં. સ્વભાવને વશ થઈ કરોતી ભૂય વિવશ, વ્યક્તિ વિવશ થઈને પાપ કરે છે. બાકી એવું નથી કે લોકો જાણતા નથી. તમને કોઈ વ્યક્તિ આવીને એવું કીધું ક્યારેક પાપ કરાય? તમારા જે આ જીવનમાં જેટલા વર્ષો ગયા છે એમાં કોઈ માણસ એવો મળ્યો કે ના ના પાપ કરાય, તમ તાર મોજ કરો, હે ને? બધા એમ જ કે પાપ ન કરાય, પણ છતાં વ્યક્તિ પાપ કરે છે. હે ને? આ વિવશતા છે સ્વભાવની. પણ પરીક્ષિત મહારાજ ભગવાનના ભક્ત છે અને એટલા માટે મૃત્યુ એના માટે કોઈ વિવશતા નથી, મૃત્યુ એના માટે બંધન નથી. પરીક્ષિત મહારાજને સમાચાર મળ્યા કે સાત દિવસમાં મરવાનું છે. હા, આનંદ, ચાલો મારા અપરાધ માટે આ દંડ ઉચિત છે. હવે આપણને ખબર પડે કે જવાનું છે તો આપણે શું કરવી? એને પેલા તો બધાને બોલાવી લઈ આવો, એને ભેગા કરવા માંડી, જલ્દી આવો, કેમ ભાઈ અમારે હવે ટાઈમ નથી જાજો. હગાવાલા કોઈક ન આવતો એને ફોન કરીને કેવડાવે, ઓલાને બોલાવો જલ્દી, એને વળી પાછો હું વયો જઈશ તો મળવાનું રહી જાય. હવે રહી જાય તો વાંધો એવું જ ભાઈ. પણ જે આસક્તિ સ્વભાવમાં જે છે, પછી એમ ભાઈ છોકરાઓને કંઈક કહેવાનું છે ને આપવાનું ને હોંપવાનું ને આ બધું મંડે કરવા. વાસ્તવમાં બુદ્ધિશાળી માણસ જે છે ને એ આ આવવાવાળા મૃત્યુને મંગલમય કેમ બનાવવું એના વિષયમાં વિચાર કરે છે. મારા ગુરુ મહારાજ કહેતા કે મરના ભલો વિદેશ મેં, મરવું હોય ક્યાં મરાય ખબર? એવી જગ્યાએ જ્યાં આપણું કોઈ હોય જ નહીં. મરના ભલો વિદેશ મેં જહાં ન અપનો કોઈ, હે ને, માટી ખાય ગીદડા મહા મહોત્સવ હોય. ક્યાંક જંગલમાં જઈને મરી ગયા, શરીર છૂટી ગયું, શરીર ભલે ગીધ પશુઓ ખાઈ લે, પણ હારું હારે કોઈ ન હોય તો આસક્તિ જ ન થાય. અને ઓલું તો મરણ પથારીએ પડ્યા હોય બેડ ઉપર ને આખું ઘર ફરતે ફરતે. આપણે આસક્તિ તોડવી હોય તો કેમ તોડવી કે ભાઈ સામે જ ઊભા હોય, હે? અને પાછા એમાં એકાદ ઘટતા હોય, ભાણિયો નથી કે એને બોલાવો. હવે નથી બોલાવો ભાઈ, ભગવાનનું સ્મરણ કર જવાનું તો ઈ નહીં કરે. આખું ઘર લાગ્યું હોય કે દાદા રામ બોલો ઈ કે, હે ને, તા કે ઓલી નાની નથી આવી હજી, એને બોલાવો.
અને જો આ ઘરવાળાની આ એક વાત બહુ ખતરનાક છે હો. આખું જીવન કોઈ દી દાદાને સલાહ ન આપી હોય, કાંઈ ન કરે. અને માની લો એને કંઈક રોગ આવે ને પછી એમ કે દાદા હવે બીડી બંધ કરી દો. પણ હવે જવાનું શું કામ બંધ કરાવી ભાઈ, પીવા દે ને. આ સિત્તેર વરમ બંધ ન થઈ, આ હાથ દીમાં શું કરી લેવો બંધ કરી? ત્યારે એ કે અમારે ઘણી વાર થાય આવું કોઈક હોય ને ત્યારે બોલો પ્રભુજી આવો ને તમે જાય. એ કે અમારું માનતા નથી, તમે કયો ને દાદા. અને હું હવે હું કઈ ફાયદો જ ભાઈ, હે? ત્યારે કઈ કામના રહ્યા નહીં, હે, નથી બોલવાની શક્તિ, નથી સ્મરણ કરવાની શક્તિ, અને ત્યારે કે આને કંઈક ઉપદેશ આપો ત્યારે લાગે. હે, એ કે હાલો કાંઈ વાંધો નહીં, પણ કમસે કમ એટલું તો કયો કે ભગવાનનું નામ લે. મેં કીધું આજીવન નથી લીધું, અત્યારે લે, આ પરાણે થાય. આની પ્રેક્ટિસ, આનો અભ્યાસ જરૂરી છે ભાઈ.